જો, હું તો જગમગ તૈયાર થઈ ગયો છું અને જઉં છું જે જે કરવા માટે. હા, કેમ ખબર છે? આજે છે ને મારા યુટ્યુબ ચેનલ પર 70 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. હવે મારા માટે તો મોટી જ વાત છે. તો ચલો ને જે જે બી કરી આવું. તો પછી હું જે જે કરવા માટે નીકળી ગયો. હા, આ લોકો મને પાપા કઢાઈને લઈ જાય છે, ઉચકતા નથી. કહે છે કે પગ આવી ગયા ને તો ચાલો. તો એટલે પછી મેં કીધું સારું ચાલો ચાલો ને, મારા સબસ્ક્રાઈબર વધ્યા છે તો પૂજા કરવા બી મારે જ જવું પડશે ને, એટલે ચાલીને જ જવું પડશે. તો થોડા મહાદેવને બી રીઝાઈ દઉં. તો અહીંયા હું ગોલા કેમ્પમાં આવી ગઈ છું. જો અહીંયા છે ને બહુ મસ્ત મંદિર છે, બધા જોગણીમાનું છે, બધા જે જેનું છે. તો હું, મમ્મી અને મારી બેનપણી બધા અમે અહીંયા જે જે કરવા માટે આવ્યા હતા. અહીંયા બહુ બધા ગોલા હતા, વાંદરા હતા, બધું એટલું મસ્ત મસ્ત હતું ને, અને લોકેશન બી એટલું સરસ હતું ને, ઠંડુ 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 ઠંડુ. તો મને તો બહુ મજા આવી ગઈ. જો હું ને મમ્મી જઈએ છીએ હવે જે જે કરવા માટે. મમ્મી કહે છે, દીકા, શ્રાવણ મહિનો ચાલે છે ને, તો જે જે કરી લેવાના સરસ, તો મહાદેવ થોડી બુદ્ધિ આપે. પછી મેં બી મમ્મીને કીધું કે મમ્મી, મારામાં તો બહુ બધી બુદ્ધિ છે, મારે જરૂર નથી. તો કે સારું, તો ચાલ ને, ચાલ ને બેટું જઈએ. તો જો અમે જોગણી માતાના મંદિરે આવ્યા છે. મમ્મી કહે છે, બેટું બેસી જા, જે જે કરો. અને હું જે જે કરીશ, તમે જોજો. હા, મને જે જે કરતા આવડે છે, મમ્મી મને શીખવાડ્યું છે. જો આ તો ડાયો દીકો છું. પછી મને તો હાથ પતો તો જોઉં છું જે જે કરવા, એટલે પ્રસાદ તો લેવો પડે. તો પ્રસાદ જોતી હતી પણ મળ્યો નહીં, એટલે પછી અમે આગળ ગયા. હવે અમે શિવજીના દર્શન કરવા માટે જઈશું. મમ્મી મને ઉચકી ઉચકીને લઈ જાય છે કે ચાલ ને દીકુ, સીધો ચાલ ને, સીધો ચાલ ને. હવે જો આમ નંદીજી આવી ગયા. નંદીજીને કાનમાં કહેવાનું હતું, પણ હું તો પપ્પી કરી લીધી, કહી દીધું હા તમને નંદીજી કે મને ડાયો ડાયો બાબુ કહી દેજો. જો હું કેવું પપ્પી કરું છું એમને. હવે એ તો એમને ચાલે, એમને ખબર છે કે ડીંગો નાનો નાનો છે તો ચાલે ચાલે. પછી જો કાચબાને બી મેં જે જે કહી દીધા. હા, એને તો બહુ નાનું નાનું હતું ને, એટલે પછી મેં કીધું કે ચલો જે જે કરી દો. પછી મમ્મીએ મને ઘંટી વગાડી આલી. જો મેં ઘંટી વગાડી, મને તો બહુ મજા આવી ગઈ. મને ઘંટી એટલી ગમી, એટલી ગમી. ઘંટી વગાલ વગાલ કરી, મેં વગાલી, મમ્મીએ વગાલી ને ભૈયાએ વગાલી, મેં તાલી વગાલી, મજા આવી ગઈ. દરરોજ આવવું પડે આવું કરવા માટે તો મજા આવે. મને બહાર તો એટલું ગમે ને, મને ભૂખા બી ના લાગે, ફરાવો ને તો તમે. હા, પછી મમ્મી અહીંયા પૂજા કરતા હતા, હું માથું ખંજવાતો હતો કે આ લોકો શું કરે છે. પછી યાદ આવેલા, હવે તો જે જે કરવા આવ્યા હતા. હા, બહુ ચલાવે છે. પછી મારે બી ચડાવવાનું છે, તો હું બહાર જોતો હતો કે લાવ થોડું હું બી જોઈ લો, હવે મારે ચલાવવાનું છે તો થોડું જોઈ લો તો પ્રેક્ટિસ થઈ જાય. પછી મમ્મીએ મને ખોલામાં લીધો કે ચાલ બેટા, શીખવાડું તને. હા, તો મમ્મી મને મહાદેવ પર જે જે ચડાવતો શીખવાડ્યું. મમ્મીએ કે પછી કીધું કે ચલાવો બેટા, હવે શીખવાડ્યું ને તમે જાતે ચડાવો. તો જો હું ને મમ્મી બે પાણી લઈને આવી ગયા છે અને હવે મમ્મી મને કહે છે કે દીકા, ચલો જે જે કરો. તો પછી મેં બી મને હું બી ડાયો દીકરો બની ગયો અને મસ્ત શિવલિંગ પર જે જે કરી દો. મહાદેવને કીધું, મહાદેવ, મારી પૂજા સ્વીકાર લેજો અને મારા ફટાફટ બધા સબસ્ક્રાઈબર, 1000 સબસ્ક્રાઈબર કરી જ દેવાના છે. હા, હું મોનેટાઈઝ થઈ જ જવો જોઈએ, તો ફટાફટ ફટાફટ.
હા ને, તો તમને મારો વિડીયો ગમ્યો? ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે કે નહીં કરી? નહીં કરી તો કોની રાહ જોવો છો? કરી દો ફટાફટ ક્યુટ ક્યુટ વિડીયો જોવા માટે. પછી અમે લોકો ત્યાંથી આગળ ગયા. મમ્મીએ કીધું કે ચલ બેટા, અહીંયા છે ને, અહીંયા બી જે જે કરવા પડે, અહીંયા બી જળ ચલાવવું પડે. તો પછી હું બી ડાયો દીકો બની ગયો તો આજ તો. તે અહીંયા બી અમે જે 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 કરી દીધા. સારું, બધાને શ્રાવણ માસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામના હો. અને બધા તમે બી દર્શન કરવા જજો, ડાયા થઈ જજો. હું બી ડાયો જ છું. હા, તો બધા ડાયા જ હોય તો.